સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા બેંક કર્મચારી અને પાટીદાર આંદોલન સમિતિના સક્રિય ભૂમિકા ભજવનાર લેણદારોના ત્રાસથી કંટાળી સુસાઇડ not લખી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં બેંક કર્મીઓમાં પાટીદાર આંદોલન વખતે સક્રિય ભૂમિકા ભજવનાર અતુલ ભાલાળાએ આપઘાત કર્યો છે. મૃતક અતુલ ભાલાળાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ નોટમાં રોનક પરી, રજની ગોયાણી, જીગો કુંડલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો છે. અતુલ ભાલાળાનું ચીટિંગ થયું હોવાની વાત સામે આવી રહી છે. આ સુસાઇડ not મળતા સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મિતુલ.
આજે શું ઘટના?
ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ જ ધમકી મળતી હતી. નામ રોનક પરી કરીને છે, જિજ્ઞેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે. એ ત્રણના સુસાઇડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે, મને રહેવા રહેવા પણ તને નહીં દઉં અને તે દવા ભલે પીધી, દવા પીને જીવતો રહે ને તોય તને મારી નાખશું. એ કે દવા બરોબર પી લીધી છે. એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો. જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ ને જીવતો રહે ને તો અમે દવા પાઈ દેવું.
અતુલભાઈના ભાઈ મિતુલભાઈ નાઓએ કાયદેસરની ફરિયાદ આપતા તે ગુનાનો ફરિયાદ લેવામાં આવેલ છે અને આઈપીસી 323, 306, 114 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ શ્રી બીએમ કરમટાણો કરી રહેલ છે. આ કામે કબજે કરવામાં આવેલ સુસાઇડ not એફએસએલમાં મોકલવામાં આવશે અને તેના આધારે પણ પુરાવા મેળવવામાં આવશે. સાયન્ટિફિક પુરાવા તથા અન્ય પ્રાયોગિક પુરાવાના આધારે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ તપાસ તજવીજ ચાલુ છે.
વધુમાં સુસાઇડ નોટમાં લખાયું છે કે રાજુ બાલધાનો કોઈ જ વાંક નથી, એટલે એને કોઈ કંઈ કહેવું નહીં અને મને બચાવ્યો છે બહુ, એટલે એને કંઈ જ કહેવું નહીં. આ ત્રણ સિવાય કોઈનો કોઈ જ વાપ નથી એની બેનને. આ ત્રણ સિવાય કોઈનો કંઈ જ વાંક નથી. રોનક પરી, રજની ગોયાણી, જીગો જયાણી, આ લોકોને સજા થવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.